બોલો સદગુરુદેવની જય. આપ સૌ સત્સંગી પ્રેમી જિજ્ઞાસુ મુમુક્ષુ મિત્રોને મારા હૃદયપૂર્વક પ્રેમ પ્રણામ, જય ગુરુદેવ. મિત્રો, આપણે બધા આધ્યાત્મિક પંથના પ્રવાસ, આ પંથે પ્રવાસ કરવામાં આપણને ઘણા બધા આવરણ આવતા જ હોય, કેમ કે જેને સંતોએ કાંટાળો માર્ગ કહ્યો છે કે આ કાંટાળો માર્ગ છે. આવરણો આવે ને, એ આવરણો જ કાંટા છે. આવરણો શા માટે આવે છે, ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, એની ક્યારેક આપણને જાણ હોય છે, ક્યારેક જાણ નથી હોતી. હવે ઘણી વખત આપણે ભજન કરવા બેસીએ, ધ્યાન કરવા બેસીએ તો ધ્યાન સ્મરણમાં મન લાગતું નથી. કોઈ સંતની એક સાખી છે કે પ્રથમ સોહમ ધ્યાન લગાવો. જો સતલોકમાં જવા માટેનું એડ્રેસ આપે છે સરનામું. પ્રથમ સોહમ ધ્યાન લગાવો, ચંચળ ચિતને વાળો. પ્રથમ સોહમ ધ્યાન લગાવો, ચંચળ ચિતને વાળો, મનનો હાથી કરે લડાઈ, એને દુર્ગમ ફટકા મારો, એને ગુરુગમ ફટકા મારો, એ સાધુ કોઈ સતલોકમાં ચાલે, કોઈ સતલોકમાં ચાલે. આપણા દાદા ગુરુ, આદિ ગુરુ પૂજ્ય રવિરામ સાહેબ એ પણ પોતાની વાણીમાં એવું કહે છે, કોઈ પરમ ધામ પરમેશા, કોઈ ચલો હમારે દેશ. હા, મોરાર સાહેબ, સોરી, મોરાર સાહેબ પણ એવું કહે છે, પરમ ધામ પરમેશા, કોઈ ચલો હમારે દેશા. એ દેશમાં એ કોઈ હાલ, એ દેશમાં જવા માટે એ શું કરવાનું છે? તો કે પ્રથમ સોહમ ધ્યાન. સોહમ સોહમ જપો ઉમૈયા, શંકરે શબ્દ સુનાય. જો સંતો વાણીમાં સાક્ષી પૂરે છે આપણને, આપણે વાણીઓના સાક્ષી પુરાવા હોય ને તો જ આપણે માનીએ છીએ. આ એક આપણી મનની અંદર એક ગ્રંથિ બંધાઈ ગઈ છે. પણ કોઈ અનુભવી પોતાની રીતે પોતાના શબ્દોમાં જો વાત કરે ને તો એને આપણે સ્વીકારવા તૈયાર નથી. ઘણી વખત આવું બને છે. એટલે આ સંતોની સાક્ષીઓ આપવી પડે મારા.
નહીતર તો સત્સંગ તો બે નો છે, માત્ર સત્સંગ બે નો છે, ગુરુ અને શિષ્ય. સત્સંગ જાહેર સભાનો વિષય. હવે ઘણા બધા મિત્રોના એવા પ્રશ્નો છે કે ભાઈ ધ્યાન લાગતું નથી, શું કરે? કે ધ્યાન કરવા બેસીએ છીએ, બસ આંખો બંધ કરીને બેસીએ તો થોડીક વાર બેસીને કંટાળી જવાય છે, ઊભા થઈ જવાય. એની પાછળ એક કારણ છે, જેને આપણે હમણાં વાત કરી આવરણ. આને જ આવરણ કહેવાય. આવરણ બીજા કોઈ નથી. ક્યાંથી આવે છે? શોધવાનું ઈ છે, ગોતવાનું ઈ છે. આવે છે ક્યાંથી? તો કે આજે પંચમહાભૂતનો આપણો આ દેહ છે ને, આ દેહને ચલાવનાર પ્રાણ છે અને દેહને કાર્યરત રાખનાર આ પંચ વિષયો જે છે, પંચ વિષયોની અંદર આ દેહ છે એ ચલાયમાન થાય છે. એ કરાવનાર કોણ છે? તો કે આ એક મન છે. મન છે ને એ ઇન્દ્રિયોનું સંગી બની અને મન છે એ આ વિષયોનું ભોગ ભોગવે છે. એટલે મન છે ને એ બહુ ચંચળ છે. એટલે જો સંતોએ અહીંયા કીધું કે પહેલા ચંચળ ચિત્તને વાળા, મન બુદ્ધિ ચિત્ત અહંકાર આ ચારે ચાર અંતઃકરણો છે. ચારે ચાર અંતઃકરણોનું જ્યારે ઐક્ય થાય ત્યારે એ આ વૃત્તિ મટીને સુરતા બને. તો ચંચળ ચિત્તને વાળવા, મનને વાળવાનું કીધું. મનને વાળવાનું છે કેમાં? તો કે મનનો હાથી કરે છે લડાઈ, એને ગુરુગમ ફટકા મારવા, ગુરુગમ રૂપી ફટકા મારવાના છે, બીજું કઈ કરવાનું? તો કે તો શું મનને, મનનો સ્વભાવ છે, મનનો એવો પ્રાકૃતિક રીતે એ સંકલ્પો અને વિકલ્પો કરવાનો સ્વભાવ છે. મન છે એ દરેક ક્ષણે સંકલ્પો અને વિકલ્પો, સંકલ્પો અને વિકલ્પો કર્યા જ રાખે છે. ક્યારે મન નિવૃત્ત થતું નથી, ક્યારે શાંત બેસતું નથી. તો આ મનને સંકલ્પો અને વિકલ્પો કરતું અટકાવવાનું છે, એટલે એને દબાવી દેવાનું નથી. જો દબાવી દેશું તો મન છે એ બમણા વેગથી ઉછળવાનું, એટલે એને દબાવવાનું પણ દબાવવાનું પણ નથી. પણ આપણા વેદો, જો આપણા ઋષિ મુનિઓ છે ને એ ખરેખર દીર્ઘદ્રષ્ટા પુરુષો. વેદોની અંદર પણ એમણે વાત કરી છે કે યજુર્વેદના ચોત્રીસમાં અધ્યાયની અંદર એવો એક શિવ સંકલ્પ સૂત્ર, શિવ સંકલ્પ સૂક્ત, એ શિવ સંકલ્પ સૂક્ત આવે છે. શિવ એટલે જે ભોળાનાથ મહાદેવ, એ શિવની અહીંયા વાત નથી. શિવ એટલે કલ્યાણ.
હવે એમાં શું કે છે કે આપણે એક જ મંત્રની વાત કરીએ. ઓમ યજ્જાગ્રતો દુરમુદેતિ દેવમ તબ સુપ્તસ્ય પથે વેતિ દુરંગમં જ્યોતિષાં જ્યોતિરેકમ તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. કે જે જાગ્રત અવસ્થા દૂર સુધી જાય છે અને વળી સુષુપ્ત અવસ્થામાં અને સ્વપ્ન અવસ્થાની અંદર પણ આ પ્રકાશની ગતિથી જે દૂર દૂર જાય છે, એવું જ્યોતિમાં પણ જ્યોતિ, પ્રકાશની અંદર પણ એક પ્રકાશ, એવું મારું મન હે પરમાત્મા, હે પરમપિતા, હે પરમપિતા, હે પરમાત્મા, એવું આ મારું મન એ શિવ સંકલ્પ, શુભ સંકલ્પો, કલ્યાણકારી સંકલ્પો વાળું બનવું. એટલે ઋષિઓએ અહીંયા એવું કીધું છે કે આ મન છે ને એને સંકલ્પ કરતું બંધ કરવાનું નથી, પણ એ મન છે ને એને સંકલ્પ આપો. પણ કેવા સંકલ્પો આપો? તો કે કલ્યાણકારી સંકલ્પો, શુભ સંકલ્પો. તન્મે મનઃ શિવ સંકલ્પ, એ મારું મન કલ્યાણકારી સંકલ્પો વાળું બનવું. આ મન છે એ કલ્યાણકારી સંકલ્પો વાળું બને ને તો આ માર્ગે આગળ વધાય એવું છે. તું આગળ વધાય એવું. હવે ધ્યાન ધરીએ છીએ અને ધ્યાન લાગતું નથી તો એમાં કારણ ન છે. બીજું કારણ શું છે? તો કે જે ગુરુગમ છે ને એમ પ્રેમ, ગુરુગમમાં પ્રેમ, સદગુરુ મૂર્તિની અંદર પ્રેમ, સદગુરુની મૂર્ત. એટલે જો સંતોએ શું કીધું, મોરા સાહેબ એવું કહે છે, દેખા દિલ દીદારા હેજ મેરે સદગુરુ કી અણસારા, હેજ પ્યારા દેખા દિલ દીદાર. કે આ દિલની અંદર દીદાર જોયા, પણ ક્યારે, કેવા કેવા સ્વરૂપે? તો કે સદગુરુની અણસાર. મારા સદગુરુ જે રવિરામ સાહેબ છે એમના સ્વરૂપે મેં એમના અણસારે એ દિલની અંદર મેં દીદાર જોયા છે. એટલે ગુરુ મૂર્તિની અંદર જો પ્રેમ હોય ને ત્યારે આ ઘટના ઘટિત થાય. ગુરુ મૂર્તિમાં પ્રેમ, ગુરુ ગમની અંદર પ્રેમ, અને ધ્યાન કરવામાં પ્રેમ. ભજન ધ્યાન કરવાની અંદર પ્રેમ, જો પ્રેમ હશે ને તો જ આ મન છે ને જેટલો પ્રેમ વધારે હોય, અનન્ય પ્રેમ, અનન્ય પ્રેમથી અને લોહ લગેલું જો એ ધ્યાન ભજન કરવામાં આવે તો એટલો સમય વધારે ધ્યાન ટકે છે. ધ્યાન નથી ટકતું એનું કારણ એ જ છે. જેટલો વધારે સમય પ્રેમ એટલો સમય વધારે ધ્યાન ટકવાનું છે. ધ્યાન એટલું વધારે ટકશે. ધ્યાન બાકી મન તો છે ને ભાઈ ચંચળ છે, વાંદરા જેવું છે, એ સ્થિર રહેવાનું નથી. એને સ્થિર કરવા માટે એ જે ગુરુગમ રૂપી ચાવી છે, ગુરુગમ રૂપી ચાવી એને આપવાની છે. સંતોએ કીધું છે કે સંતો વિનાની છે સુરતા આંધળી, કહો ને ક્યાં જઈને ફેરાય, પાર ન પામે શબદકા તો ફરી ફરી ભટકા ખાય. ભટકા ખાય. એટલે એને પરોવી દેવું છે, મનને ક્યાંક પરોવી દેવું છે. જો મનને પરોવી દેવામાં આવે ખૂબ જ પ્રેમથી, અનન્ય ભાવથી, તો આ મન છે ને એ ત્યાં ધીમે ધીમે એ અભ્યાસ કરતું થઈ જાય. અને જે છે ને અભ્યાસનો જ વિષય છે, એમને એક વખત કર્યું થઈ ગયું એમ નથી, અભ્યાસથી જ થશે. આમ તો અકર્તાના ઘરમાં જવું છે, પણ અકર્તાના ઘરમાં જવા માટે જો ભગવાન બા કહે છે કે જે લાખા તમે અકર્તાના ઘરમાં આવો. અકર્તાના ઘરમાં જવા માટે પણ આ કર્તા પણ તો જોશે ભાઈ, ક્રિયામાં તો આવવું પડશે. અકર્તાના ઘરમાં જવા માટે ક્રિયામાં આવવું પડશે. આ ધ્યાન છે એ ક્રિયા છે, એને ક્રિયા ગણી લઈએ તો એ ક્રિયામાં આવવું પડશે, એ ક્રિયામાં આવવું પડશે તો જ અકર્તાનું ઘર છે ને એ ઢુકડું થાય, ઢુકડું. એટલે એટલે અનન્ય પ્રેમથી આ મનને વાળવું અને વારંવાર મનને વાળવામાં પણ એ યુદ્ધ ચાલુ રાખવું. જો કહે છે કે મનનો હાથી કરે લડાય, એને ગુરુગમ ફટકાવે. એટલે યુદ્ધ ચાલુ રાખવું, એમાં કંટાળો લાવવો નહીં. મન વયું જાય તો જવા દેવું, ફરી પાછું પકડીને એને ગુરુપદમાં પૂરી દેવું. મન પુરાઈ જાય એટલે આમ વારંવારના અભ્યાસ મન છે એ ધીમે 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 નિર્વિકલ્પ દશાને મન પામે છે, પ્રાપ્ત કરે છે. નિર્વિકલ્પ દશાને મન પ્રાપ્ત, અને મન જો આ નિર્વિકલ્પ દશાને પ્રાપ્ત કરે ને તો ઈ હું પદ ભૂલી અને તુહી પદમાં વિરામ. હું પદ ભૂલાય જાય, હું પદ ભૂલીને તુહીમાં મન વિરામ, તુહીકારમાં મન વિરામ, તુહી પદમાં મન વિરામ, એવો અખંડ સંકલ્પ, જેને કલ્યાણકારી સંકલ્પ, એવો અખંડ સંકલ્પ, શિવ સંકલ્પ આ મનને આપી દેવાનો છે. એટલે આવી રીતે આપણને આવરણ રૂપ આ મન છે મારા વાળું. હવે આ મનને છે ને એને આવા સંકલ્પો આપી અને ગુરુગમમાં આપણે વાળીએ.
અને તો જરૂર જે મોરા સાહેબ કહે છે કે પરમ ધામ પરમેશા કોઈ ચલો હમારે દેશા, એ દેશની આપણને એ કંઈક છે. અને ગંગાબા સતી ગંગાબા કહે છે એમ કે આ વીજળીનો ચમકારો છે, વીજળીને ચમકારે આ મોતી પરોવાઈ જાય તો પરોવી જાય, અને આ વીજળીનો ચમકારો મળ્યો છે તો આપણું પણ મોતી પરોવાઈ જાય. અને ન પરોવાય ને અધૂરું રહી જાય ને દોરાનું મારી દોરાનું, તો એનો કઈ રંજ ધોખો કઈ કરવો નહીં હો. કેમ કે પરમાત્મા સદગુરુ મહારાજે એના માટે પણ આપણા માટે મુદ્રા લખીને આપ્યા છે કે ફરીને પાછો એ ચોરાસીમાં તો નહીં જાય, પણ ફરીને પાછો એ આવા સંતોના શરણમાં તો જશે. એટલે પ્રયત્ન જરૂર કરવા. બોલો સદગુરુદેવની જય. આપ સૌને આ વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો. બીજું તો વધુ શું કહું, જય ગુરુદેવ કમેન્ટની અંદર લખજો. જય ગુરુ.